ના ભાવે ના જાય.
ભાવ તો આવે જ હોનાનો.
વાહ બાપુ, હવે હરી છે હો બાપુ.
હારી હારી.
સદગુરુ ભગવાન કી જય. ભજન કરાવે તેમના માત પિતાની જય. પધારેલા હરિગુરુ સંતોની જય. આજે ચિત્રાસણી મુકામ પવિત્રની પુનશાળી ધરાની અંદર એવા અમારે
ચાલુ કર્યું કે?
કરેલું જ છે.
નાગજીરામે ભજન સત્સંગ રાખી મહાપુરુષોના દર્શન કરાયા. અમારે ખલીપુરથી ભેણારામ બાપુ એ પણ એ ઉપસ્થિતિમાં છે. બીજા સુજનીપુરથી અમારે દયાળદાસ બાપુ એ પણ ઉપસ્થિત છે. અને અમારા રાનેરથી સોમારામ મહારાજ એ પણ ઉપસ્થિતિમાં છે. અહીંના જ વતની ઈશ્વરરામ મહારાજ એ પણ, એટલે એ મહાપુરુષોને કોટી કોટી વંદન, સંતોને કોટી કોટી વંદન, માતા બહેનોને ભૂલકાઓને પણ કોટી કોટી વંદન. મહાપુરુષે કીધું કે જીવન જોબન રાજ ધન અવિચળ રહે નહીં કોઈ, એક ઘડી સત્સંગમાં જાય તો જીવન કા ફળ હોય. હા, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સાધુ સંત કી કટે કોટી અપરાધ. મહાપુરુષોનું દર્શન થાય તો એ બાપા પાપ ધોરી જાય. જો હગું ખાય હાટે પેટે, દીકરી ખાય જમઈ પેટે, અને આવા સંત અતિથિ ખાય હરી માટે. આ ચોપડે મડાય. આ રામ નાગજીરામે આ સોનાના કોદાળે વાયો, એટલે એમને પણ લાખો વાર વંદન. મહાપુરુષે કીધું કે આપણે શિરગુણ નિર્ગુણની આ વાત છે. બાપાએ બે જબર નિર્ગુણની વાત કરી. હવે હું શિરગુણની વાત કરું. ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો તો બાવન કિલ્લાના ધણી મહારાજા ગાયકવાડ ભાઈ, મહાત્મા ગાંધી, વલ્લભભાઈ બધા નેતાઓ જા કે સહી કરો, લોકશાહી કરી છે. કે હું સહી નહીં કરું. પણ કેમ? કે ના, હું સહી રજવાડા બાવન કિલોનો ધણી મને ઠપકો આલે, હું સહી નહીં કરું. તો બધા નેતાઓ હિંમત હારી જા કે મારું બેટું આટલી આપણી મહેનત કરી અને હવે લોકશાહી ના થાય. તો મહાત્મા ગાંધીએ કોળા જઈ અને એમની રીતે એમની કોઈ ગુરુ મહારાજનું સ્મરણ કર્યું કે ભલે દેવી દેવતાનું કર્યું, અને સ્મરણ કરી અને કીધું વલ્લભભાઈ કે વિમાન ઉઠાવો ચ કે ભાવનગર.
ભાવનગરના પાદરમાં વિમાન ઉઠાઈ અને તે દાડે વજયશંક બાપુના કૃષ્ણસિંહ કુમાર એ આવીને બાથ ભીડીને કર્યા, બધાને રામ રામ. અને બધાને કીધું કે ભાઈ કોઈને સ્નાન કરાવવો નિયમ હોય, જમવાનું બનાવો, હું રાણીવાસમાં જઈને આવું છું. રાણીવાસમાં જવાનું કીધું. વલ્લભભાઈ ખાડ ખાડ હસ્યા, બાપુ આપણી મહેનત અફળ જાય, હવે આટલેથી બંધ કરો, લોકશાહી નહીં થાય, તમે કે શાંતિ રાખો. જેવા રાજઘટીમાં જ્યાં સોનબાઈ કરી નામ પોતાના રાણી અને આ તો પરમારણ શિહોરના મહારાજને જોયા કે બોલો મહારાજ શું કામ પડ્યું? કે દેવી બીજું કાંઈ નહીં, આ કાવા દાવનથી મુક્ત થવું મારે. ત્રણસો પોસઠ ગામનો માલિક છું, સાવરકુંડલાથી ગોલ્ડન સુધી અને અઢારે પાદર તો ભાવનગરના છે, પણ મારે આજ સહી કરી નાખવી છે. પણ તમારા બાપે જે પાંચ ગામ આલ્યા છે કાપડામાં લગ્નમાં, એનું શું કરું? મહારાણી ખાડ ખાડ હશે કે મહારાજ ત્રણસો પોસઠ ગોમોનો હાથી જાતો હોય તો પાંચ ગોમોનો શણગાર ના ઉતરાય, પેલી સહી મારી. ઓનું નામ સતી, ઓનું નામ અડધું અંગ. ન કે અત્યારે તો ગાવડું કે ડૂબું આલ્યું કે બધા વેચતો, પણ મારા પિયરનું નહીં. પતિ સતી, હા પોતા હા પોતાના પતિના સુખે સુખી, પોતાના પતિને દુખી દુખી. એટલે આ મહાપુરુષો બેઠા આગળ મહાપુરુષો થઈ જા, આ તમારા કુખી જન્મ્યા છે. તો પહેલું ભજનમાં કે પહેલું પ્રથમ નમો માત પિતા, તે બાપા માયાને બહુ ઉપના છે અને એવું દીકરી દીકરો પાકે તો કે ધિકાર છે એની જનેતાને. એટલે આ હમણાં બાપુએ કીધું સમરદાસે કે ખવડાવજો હારો સંસ્કાર માના જો. માના બાપ તો બાપ તો મહેનત કરવા જાય, પણ નવ મહિના પેટ રાખે, સંસ્કાર માના જ જોવે. અને માએ માન બીજા વગડાના વા. ગમે એવો બાપ હોય બારવટિયા જેવો, પણ જયારે દીકરી વિદાય લે હલબલી જાય. કારણ એક દીકરીને લગ્ન કરીને જી ત્યાંના હારે તે બધા જ શું કરિયાવર કર્યો, શું કરિયાવર બધા જોવા આવ્યા, પણ વિચાર કરતા નથી. માતા પિતા છોડ્યા, ભાઈ છોડ્યા, ગામ છોડ્યું. જે ઘરમાં અઢાર વીસ વર્ષની થી સમર્પિત કરી અને હારે આવીને કરિયાવર જોવે. અરે તમે કરિયાવર શું જોવે? એની આખું બધું જીવન શું? હા, અને બીજે વણે આવે ત્રીજે કે બાપા આ બેગ ચો મેલું. હવે જે ઘરમાં મોટી થઈ એ રજા લે છે, એટલે બાઈ જેવું કોઈ સમર્પિત કરી કે નહીં. અને એના ઓગણીસો સુડતાલીસ દેશ આઝાદ થઈ ગયો, રાજાશાહી ખતમ થઈ ગઈ અને ભાવનગર જોડે ટાણા ગામ ચારણ, એ ચારણ બપોરે ભાત લઈને જી ભાઈ ચારણ ભાત ખાઈને લોબો વાહ કરી હુતા હતા ને બળદ ચોરી ગયો.
આજુબાજુ ચાર પાંચ ગામમાં જોયું પણ બળદ ચોય નહીં. તો રાજાશાહીમાં નિયમ હતો, કોઈના ઘરમાં ચોરી થાય તો રાજ ચોર પકડે ને કે રાજ ભરપાઈ કરે. અરે કોઈને ભાવનગરનો નિયમ હોય, કોઈને કારજ કરવું હોય તો શક્તિ ના હોય તો રાજા કરી નાખે. કોઈના દીકરી દીકરાના લગ્ન કરી, આવો નિયમ હતો. ચોપન પંચાવનનો એ ભાવનગરનો ટાણાનો ચારણ આવ્યો ભાવનગરને પૂછ્યું કે બાપુ, કે બાપુ તો ભાઈ મદ્રાસ ગયા. મદ્રાસનું એડ્રેસ લઈને મદ્રાસ પહોંચ્યો. મદ્રાસ જઈ અને કીધું કે અમારા ભાવનગર બાપુ, કે હા ભાઈ, તો મારે એમને મળવું છે. તો કૃષ્ણસિંહ કુમારને જઈને વાત કરી કે તમારો ખેડૂત કોઈક મળવા આવે છે, કે બોલાવો ભાઈ. પોતે આયા કે બાપા જય માતાજી. કે ભાઈ જય માતાજી. કોઈ બાલાજી તિરુપતિ આવ્યા હતા? કે ના બાપા, તમારા કોમે. તો બાપુ ખડખડ હસ્યા કે ભાઈ મારું તો હું આવો જ ભાવનગર. ના, મારા બળદની જોડ ચોરાઈ ગઈ, રાજાશ્રી ખતમ થઈ ગઈ અને ખબર નહીં. અત્યારે બાપા ઘણાને ખબર હોતી નહીં. પોતે કીધું કે ભાઈ તારા બળદ કેવી રીતે ચોરી જા? કે બપોરનું ભાત આવ્યું, હું ખાતો સૂતો હતો અને લઈ જઉં. જોતો ખરા અમે જાગીએ છે, અમારું બધું લઈ લીધું, પણ કને કર પણ તું મારા બળવોની ઈમાનદારી આટલે આ પાંચ હજાર રૂપિયા લેતો જા, બળદે આવશે અને ગાડું આવશે. સદગુરુ ભગવાન કી જય. ભજન કરાવે તેમના માત પિતાની જય. એક પદ બોલી દઉં. હા, સંત પધાર્યા સજ સંત પધાર્યા સજની રે તું થાને વેલી. સંત પધાર્યા સજની રે તું થાને વેલી. અમૃતનાથન વર્ષા રે આનંદની હેલી. સંત ચરણની રજ મારે સજની જય લૂંટો. અડસઠ તીરથ કરી આયા રે અવસર છે મોટો. કઈએ કામ નહીં આવે રે, કાચી છે કાયા. ધંધો કરતા ઢળશે રે, મૂકી દો ને માયા.
સરકારી સરકારી બધું વાગે વગાડીએ. સાઉન્ડ વગાડીને એમાં સરકારી બધું વાગે. હમણાં વાજ્યું તું.
સદગુરુના સાચા રે જઈ રુદિયે વાગ્યા. નિંદ્રાના પ્રાણી રે ઝબકીને જાગ્યા. જાગ જગત નાધીશ રે સંશય ભાગ્યા. તનના પડદા તૂટ્યા રે, અનુભવ થઈ લાગ્યા. અગમય ગોચર યોગી રે કોઈ એક જ જાણે. સાહેબ કબીરના પદને રે કોઈ મર જીવા માણે. સદગુરુ ભગવાન કી જય. ભજન કરા ત્યાંના માત.